નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પાસેના vartej ગામ નજીકની સોસાયટીઓમાં મહાનગરપાલિકા દ્વારા ગટરની લાઈન બ્લોક કરવામાં આવતા સ્થાનિક આગેવાનો દોડી ગયા હતા અને કામ અટકાવ્યું હતું. Vartej ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતી સોસાયટીઓની gatar_line_block કરવા માટે Bhavnagar મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી અને કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક લોકોએ virodh કર્યો હતો. Vartej જિલ્લા પંચાયતના સભ્ય બળદેવભાઈ સોલંકી સહિતના આગેવાનોએ દોડી જઈ આ કામગીરી અટકાવી હતી અને ગટર લાઇન ખુલ્લી કરાવી હતી.